જય મેલડીમાં. કેમ છો બાપા?
ઠીક છે બેટા, બસ આ દાડા કાઢું છું.
કેમ બાપા આવું બોલો છો? હજી તો તમારે ઘણું જીવવાનું છે. એ બધું જવા દો, આ શું લઈને બેઠા છો તમે?
આ બેટા, મેલડીમાં એક પ્રસંગ છે. પહેલાં તો દરજા બાપા હતા એટલે આપણે જતા પ્રસંગમાં મજા આવતી, પણ હવે આ વખત કનુ બાપાએ કંકુતરી આપી છે એટલે આપણે જવું છે ત્યાં. પણ મારામાં એટલી તાકાત નહીં કે ત્યાં મંદિરે દર્શન કરવા કે પ્રસંગમાં હું જઈ શકું.
બાપા, એમાં શું થઈ ગયું? હેડો, હું લઈ જાઉં તમને.
અરે બેટા, પ્રસંગની હજુ વાર છે.
આ તો પ્રસંગનો ભલે ને વાર હોય, આપણે દર્શન કરતા આવીએ. ચલો હેડો હેડો.
સારું તાણ, હેડો.
મુજને જોઈ મંદિરનો દરવાજો તે ખોલ્યો, જ્યારે જ્યારે તમારું નામ હું તો બોલ્યો. મુજને જોઈ મંદિરનો દરવાજો તે ખોલ્યો, જ્યારે જ્યારે તમારું નામ હું તો બોલ્યો. કે ઓના દરવાજા 24 કલાક ખુલ્લા છે દેરા, જોવું હોય તો જોઈ લેજો. તમે ઓગળી માગો ને હાથ આલશે મારી મોટણ નહીં મેલડી જાગરિયા. મનમાં વિચાર આવા એક દાડો માગું હોય તો માગી જોજો મારી વેળાની દેવી. માં કદાચ ન્યાય કરતા ન્યાયાધીશ અટકાય, મારી મોટણ નહીં મેલડી અટકાતી નથી દેવી. એ મારી તળજા બાપાની બનાયેલી કોર્ટમાં કોઈ દાડો દેરા હાથ સિવાય કોઈની ભલોમણ ચાલતી નથી મારી. એ તળજા બીજોલની ભોડાળી મેલડી, મેલડીનું મંદિર અમારું સરનામું રાખ્યું છે દેવી તે દુનિયામાં નામ. મેલડીનું મંદિર અમારું સરનામું રાખ્યું છે દેવી તે દુનિયામાં નામ. માં જોગીન ભગવાન સિવાય કોઈ દેખાતું નથી દેવી. એ નદી દરિયા સિવાય કોઈ દેખાતું નથી મેલડી. માં કદાચ ભગવાન મારા જીવનના ચોપડા વાંચવા બેહતો, એ એમને મારી મેલડી સિવાય બીજું કોઈ વંચાતું નથી. મારા પેઢીના ચોપડા દેરાયો કે માં મા પોણી બીજો કોઈ રંગ નથી દેરા. નસીબ બદલી નોખ એવો કોઈ દુનિયામાં નંગ નથી દેવી. માં હજારો માણસો રોજ મળશે પણ મારી મોટળની મેલડી સિવાય આ દુનિયા આ વર્લ્ડમાં મારા બીજો કોઈ સંગ નથી. મારી કનુ તળજાની દેવી. એક વાર હોજ ઉઠી રોજ દીવા હું તો કરું છું, રાત દાડો તમારું નોમ લઈને ફરું છું. હવાર હોજ ઉઠી રોજ દીવા હું તો કરું છું, રાત દાડો તમારું નોમ લઈને ફરું છું. સિંહણના ભરોસે જીવ હથેળી પર મૂકી દીધો મેલડીના ભરોસે. જીવતરનું જુગર ખેલી દીધો દેવીના ભરોસે. જીવ હથેળી પર મૂકી દીધો મેલડીના ભરોસે. માં તારા રે ભરોસે.
બાપા, હું આવું હો.
હમ હમ.
મજામાં?
હા ભાઈ, મજા, બહુ મજા.
ઓળખાણ પડી?
હા હા.
પેલા શેખપુરવાળા શંકરભાઈ?
હા હા.
હા, એમનો છોકરો છે.
હા.
પછી શાંતિ ને? તબિયત સારી ને?
પછી માં.
અહીંયા કેમ બેઠા છો? આરામ કરો ખાટલામાં. ચલો ચલો, હું લઈ જાઉં.
હમ હમ. હા તો હેડો.
ધીમે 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 ધીમે.
એ માં. હા ભાઈ, હા.
તમ તાર બેસો, આરામ બારામ કરો, બરાબર?
સારું સારું.
હું જઉં, કંઈ કામકાજ હોય તો કહેજો.
એ હા.
હા.
માં, બાપા બાપા.
બાપા, ઓ બાપા,
હા, અરે મોડું થઈ ગયું.
અરે આરામ કરો, આરામ કરો. પણ બાપા તમે જતા ક્યાં રહેતા?
અરે પેલા ભાઈએ કીધું હોય આડા પડો એટલે મારી ઓખ મેચાઈ ગઈ બેટા.
અરે બાપા વાંધો નહીં, પણ અમને તમારી ચિંતા તો થાય કે ના થાય?
પણ મારી હારે તું હોય તો મને હની ચિંતા થતી હતી.
પણ બાપા હું તો હાલ આવ્યો.
અરે તું તો મને હોય લઈને આવ્યો
પણ બાપા હું તો અમદાવાદથી ઘેર આવ્યો તો ઘેર મમ્મીને પૂછ્યું તો કે વાડે છે, તો વાડે તમે નહોતા. પછી મેં કનુ બાપાને ફોન કર્યો તો એમને મને કીધું કે તમે અહીંયા મેલડીમાં આવ્યા છો.
બેટા, હું ચો હેડી શકું? અને તને તો.
કે હું ચોઈ જો નથી ન જવાનો નથી, ઘડી વાળા સમાજને હુની મેલવાનો નથી. કદાચ ભાવ ભરેલું હૈયું રાખીને મન અંબારશો તો હું આયા વગર રહેવાનો નથી. મારી મેલડીએ અરજી કરેલી છે, જાતો જાત દ્વારકા વાળાએ અરજી કોને ધરેલી છે. મારી નાત વિહોતર માટે 24 કલાક તળજા બીજો હાજર છું, એવી રોમની રજા મેં લીધેલી છે. મારી મેલડીના અવસરમાં વસ્તી આવશે,
લોક મારા મોટણની મેડીએ ઉભરા છે. કયું રૂપ કયું સ્વરૂપ લઈને આવું એ તો મારો મેલડીનો પ્રભુ જોણ. પણ મારી વિહોતર નાથના વિશ્વાસ મારા તળજા બાપા જરૂર આવશે.